નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંચસોનું બંડલ આપવાના નામે મહિલાના દાગીના પડાવનાર અમદાવાદના ત્રણ ઠગને ક્રાઇમ બ્રાન્ચે પાણીગેટમાંથી ઝડપી પાડ્યા હતા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં એક રિક્ષામાં કેટલા શંકાસ્પદ શખ્સો રહ્યા હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણેય જણાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોનાના એક વેડલો અંદાજે દોઢ તોલા મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ગત તારીખ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠગી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે. નામ રાહુલ ધનાભાઈ રાઠોડ, ખોડિયારનગર ત્રણ, સરદારનગર, અમદાવાદ, મહેશ હરિભાઈ સોલંકી, સૂતર કારખાના પાસે, નરોડા, અમદાવાદ અને પૂનમ રાજુભાઈ રાઠોડ, ભરવાડ વાસ, કુબેર ભવન, અમદાવાદ હોવાનું ખુલ્યું હતું. જે પૈકી રાહુલ અગાઉ ચીલ ઝડપના કેસમાં તેમજ પૂનમ ઠગાઈ સહિતના જુદા જુદા છ ગુનામાં પકડાયા હતા. ટોળકીએ ગત તારીખ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠગી લીધો હતો. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.